76મા વન મહોત્સવની મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી નડિયાદ ખાતે કરવામાં આવી. સાંસદ દેવુસિંહ ચૌહાણ અને મહાનગરપાલિકાના કમિશનર જીએચ સોલંકીની વિશેષ ઉપસ્થિતિમાં 76મા વન મહોત્સવની મહાનગરપાલિકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. જે જે સાયન્સ કોલેજ, નડિયાદ ખાતે આ પ્રસંગે સાંસદે જણાવ્યું હતું, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા એક પેડ મા કે નામ 2.0 અભિયાન અંતર્ગત રાજ્યમાં 10 કરોડ 35 લાખ રોપાઓ વાવેતરનું લક્ષ્યાંક છે. આપણું સૌભાગ્ય છે કે તાજેતરમાં જ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે રાજ્યકક્ષાના 76મા વન મહોત્સવની ઉજવણી આપણા ગળતેશ્વર ખાતે ગળતેશ્વર સાંસ્કૃતિક વન લોકાર્પણ કરીને કરવામાં આવી છે. આ પ્રસંગે સાંસદે ઉપસ્થિત તમામને અને વિશેષ તો યુવા મિત્રોને ખાસ ગળતેશ્વર વનની મુલાકાત લેવા અને પ્રકૃતિને માણવા અનુરોધ કર્યો હતો. યુવાનોને ખાસ આ વર્ષે એક પેડ મા કે નામ 2.0 અંતર્ગત વૃક્ષારોપણ કરવા અને તેનું જતન જરૂર કરવા સૂચન કર્યું હતું. વધુમાં પ્રકૃતિ પ્રત્યે સંવેદના અને સંરક્ષણ કરવા આપણે સૌ કટિબદ્ધ બનીએ. આ તકે સાંસદે પાણી અને વીજળીનો પણ વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. નાયબ વન સંરક્ષક વિષ્ણુભાઈ દેસાઈએ પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે પ્રકૃતિ વંદનાનું વિશિષ્ટ પર્વ વન મહોત્સવ છે. ગુજરાતીઓમાં પ્રકૃતિ વર્ણાયેલી છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પારંપરિક રીતે ઉજવણી કરવાનો છે, જે આપણે વન મહોત્સવ દ્વારા કરી રહ્યા છીએ. પર્યાવરણના સંતુલન માટે પર્યાવરણ સંરક્ષણ મહત્વપૂર્ણ છે ને આવનારી પેઢી માટે પર્યાવરણનું જતન કરીએ.